Amreli મા આશા વર્કર બહેનો દ્વારા amreli કલેક્ટરશ્રીને આવેદનપત્ર પાઠવવામાં આવેલું છે. Amreli મા આશા વર્કર બહેનોએ મોટી સંખ્યામાં એકઠી થઈ amreli કલેક્ટરને આવેદનપત્ર પાઠવેલું હતું. આશા વર્કર બહેનોના વિવિધ માગણીઓ અને પડતર પ્રશ્નોને લઈને સરકાર સામે રોષ વ્યક્ત કરવામાં આવેલો હતો. આશા વર્કર બહેનો રેલી સ્વરૂપે amreli કલેક્ટર કચેરી ખાતે પહોંચેલા હતા. વિવિધ માંગણીઓ સાથે amreli કલેક્ટરને આવેદનપત્ર આપી રોષ વ્યક્ત કરવામાં આવેલો હતો.
શું માંગણી?
મારું નામ સાહેદાબેન છે એ શિરમાન. હું આશા વર્કર છું, પૂંજાપાદર ગામ, ક્રાકચ પીએચસી અને તાલુકો liliya, જિલ્લો amreli. અમારી એક જ માંગ છે કે અમને ફિક્સ પગાર કરી દે અને અમારો ફિક્સ ટાઈમ કરી દે. અમને અત્યારે એમ કહે છે કે તમે ગમે એ સમયે તમે તમે કામ કરી શકો છો, પણ અમારે સવારે સાત વાગે, આઠ વાગે એટલે અમારે એમપીએસડબલ્યુના, એફએસડબલ્યુના ફોન શરૂ થઈ જાય છે કે તમે ક્યારે ફિલ્ડમાં જાઓ છો. અને અમારી પાસે ચોવીસ કલાક કામગીરી માંગે છે, રાત હોય કે દિવસ હોય કાંઈ જોતા નથી. એટલે અમારે હવે ફિક્સ પગાર જોઈએ છે અને ફિક્સ ટાઈમ જોઈએ છે. અને બીજા નંબરમાં અમારી પાસે એક મફતની કામગીરી કરાવે છે, જેનું અમને વેતન નથી મળતું. પણ હવે અમે નક્કી કર્યું છે કે જેનું વેતન મળશે એ જ કામ કરવામાં આવશે, બાકી કોઈ કામગીરી અમે નહીં કરીએ. ત્યાં સુધી અમે અત્યારે હડતાલ ઉપર ઉતરવા માંગીએ છીએ.
બેન, કેટલા
અને અમારું રસીકરણ પણ બંધ કરી દીધું. પહેલાં સગર્ભા બંધ કરી દીધી, એચઆર, અને એચઆરના અમને ચારસો રૂપિયા મળતા હતા એ બંધ કરી દીધા. અને અત્યારે રસીકરણ એ બંધ કરી દીધું.
બહેનો ક્યાંથી આવી છે બધી?
અમે બધા અગિયારે અગિયાર તાલુકામાંથી આવેલા છે.
બધા તાલુકાની બહેનો.
જિલ્લો આખો અમારો અહીંયા જ છે. અત્યારે
ટોટલ પગાર કેટલો આપે છે અત્યારે તમને મૂળ?
ટોટલ અમારે બે હજાર પગાર છે. અને બે હજારમાં ક્યારેક અમે મમતા દિવસમાં ન ગયા હોય કે અમારા રજિસ્ટર અપડેટ નથી થયા હોતા ને ત્યારે અમારો ફિક્સ પગાર એ કાપવામાં આવે છે. અમને કહે છે કે તમે ફિક્સ પગારમાં છો, પણ અમને ફિક્સ પગાર કાંઈ એકેય ચૂકવતા જ નથી.
અને કેટલા પ્રકારની કામગીરી કરાવવામાં આવે છે?
બધી કામગીરી અમે કરીએ છીએ.